નર્મદા જીલ્લામાં ચોથા દિવસે પણ સતત વરસાદ ચાલુ રહ્યો હતો. એમાં સૌથી વધારે વરસાદ જિલ્લાના તિલકવાડા તાલુકામાં સૌથી વધુ વરસાદ 67 મીમી એટલે કે 2.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ઝાલોદ તાલુકામાં 39 મીમી, 1.75 ઇંચ વરસાદ થયો હતો, જ્યારે ડેડિયાપાડા તાલુકામાં 23 મીમી તેમજ સાગબારામાં અને ગરુડેશ્વર તાલુકામાં 24 24 મીમી એટલે કે એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો રાજપીપળા પંથકમાં સતત 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સૂરજના દર્શન પણ દુર્લભ બન્યા છે, જેના કારણે ખેતરમાં પાણી ભરાયા હોવાથી ખેડૂતોને ખેતરમાં જવાનું મુશ્કેલ થઈ પડ્યું છે. જોકે ખેતીના પાકને જીવતદાન મળી રહ્યું છે. સતત વરસાદના કારણે ડેમોની સપાટી પણ વધી રહી છે, જેમાં નર્મદા ડેમની સપાટી 118.63 મીટરે પહોંચી છે, તો કરજણ ડેમની સપાટી 102.53 મીટરે પહોંચી છે, જ્યારે નાના કાકડી આંબા ડેમની સપાટી 180.90 મીટર, ચોપડાવાવ ડેમની સપાટી 179.90 મીટર તેમજ નર્મદા નદીનું ગરુડેશ્વર પાસેનું ગેજ લેવલ 15.8 મીટર નોંધાયું છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.